અરે રે કોઈ કરશો ના કલ્પા કડવું છે. અરે રે જગ જગ નિંદ્રા પણ ધીંગા
અરે પદ્માવતી, તમે રુદન કરો માં. તો સાલ અત્યારે પદ્માવતીનું સારું ઠેકાણું જોઈએ અને એના લગ્ન કરાવી દે.
ભાઈ સગન,
હા ભાઈ મગન,
આપણા ઓલા તેલના ડબ્બાની ગાડી આવવાની હતી, આવી ગઈ?
આવી ગઈ. હા, એ તો ગોદામમાં ઉતારી વાળી.
ઉતારી ભાઈ?
હા,
હા, બરોબર. તે પછી બાકી કોઈ લેવા આવે તો દીધું નથી ને?
કોઈને નથી દીધું.
ઓલો પેમો તો એને બાકી લઈ ગયો ને?
એમ ગાંડો એ તો મફત લઈ ગયો, બાકી નથી લઈ ગયો.
હા. અરે એને નતું દેવાનું, એ પૈસામાં બહુ લોસા કરે છે.
એને તમારું નામ દીધું. મારો દીકરો એવો છે,
હું લઈ ગયો?
લઈ ગયો તો 250 ચોખા અને ઘઉં લઈ ગયો દાદા, અને ઝાડ લઈ ગયો 5. એ કે અમારા બાપુએ કીધું છે એમ કે.
તો છેતરી ગયો.
પણ આને બે મીઠી મીઠી વાતો કરી છે, દઈ દીધું છે.
ના ના, એને મને કીધું તું.
તમે એમ જ દીધું હોય.
એક ચાર ભાઈ બીડીને એક માવો લઈ ગયો. લે જો, ન્યા કે ને, ન્યા કે ને, અહીંયા મને જ કીધા રાખે છે.
લે, બાકી એની ના પાડી છે મેં તમને દેવાની.
મને તો એને કીધું એટલે તમારું નામ દીધું તું એટલે દીધું ને, હું થોડો દઉં.
આમાં હું પૈસાનું પેલા રોકાણ આપણે કરવું પડે, પછી આપણને ખબર પડે ને.
હા,
પછી ઠેઠ દિવાળી દેવા નથી આવતા.
દિવાળી નથી દેતા મને એમ
કઈ
પણ તમે ધીરું ધીરું બોલો, આ પાડોશી સાંભળતા છે.
કે એવું છે.
હે?
એમ
એને તે ઘણા પાડા ને ડોબા ને એવા.
તો એમ કરશું આપણે, નકર એની એક ભેંસ એક નહીં દે. હાલે નહીં.
હા, એ એમ કંઈક કરી હવે ગોઠવીશું. હાલો, આ બધું શેનું નામું છે?
એ આવો તમને નથી ઉકલતું.
આ તારું લખાણ, આ તારું લખાણ લાગે છે બધું.
આ મારું કેવું, આ મારા ભાભીનું લખાણ છે.
હમ હમ
પણ નાની બધા નાની કોઈ નથી દેતો, તમારું દુઃખ મારું.
એને દેવાની ના પાડી છે તો આ કોને દીધું?
રામ રામ છે.
એ રામ રામ, રામ રામ.
મજામાં ને?
હા હો, મજામાં મજામાં. હા, રામ રામ, જય માતાજી.
જો ક્યાંક કાંઈક ગુનો કર્યો છે, આવ્યા જો આયા.
હે હે
મેં કઈ નથી કર્યું, મેં કઈ નથી કર્યું.
આને કઈક ભેળસેળ કરી હોય તો જ આવે ને બાપુ.
ના ના, મેં તો એ ખાલી પાસોતરા મીઠે ચડાયા.
બાપુ, આ માફ કરી દેજો, હું આ માફી માંગુ છું, મારા નાના ભાઈ છે.
ના ના, એવું કઈ કામ નથી. તો શું તમારા કુંવરનું ક્યાંય સગપણ થઈ ગયું છે કે બાકી છે?
બાર બાર ગામ સુધી કોઈ નથી લઈને આવતું.
હા બાપુ, હા, ત્યાં એ બાકી છે હવે સરપંચ કરવાની.
દીકરો છે.
તો અમારે દીકરી છે તો ગોઠવી નાખીએ એમ.
બે દીકરો. હા હા, ભલે ને તમે બાપુ જો મોય હાલતા હાલતો કાંઈ વાંધો નહીં બાપુ. હા હા, હાલ છે આપણે.
અમારે હાલશે આપણે ભાઈ, હાલશે.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
હા, તો અને તમે જાનની તૈયારી કરો, બરોબર?
હા
અમે ત્યાં માંડવાની બધી તૈયારી કરી.
હા, ભલે, વાંધો નહીં. હા, જય માતાજી બાપુ, જય માતાજી.
હા, તો
આ તો દીકરો રાજી થઈ ગયો.
લગ્ન કરવા ને બેટા?
હા, લગન તો કરવા દે ને લે. કેમ લે હવે?
આને હું લેવું છે ખરા?
લગન બેટા, તારે કઈ લેવું છે?
તારે હા
હા,
શું લેવું છે?
ડુંગળી ગાંઠિયા ને એવું.
તારું ભલું થાય. તારા લગન થાય છે, તારે કઈ લેવું છે એમ પૂછી છે. ડુંગળી ગાંઠિયા તું કાયમ ખા બેટા.
અંતર શેરવાની.
અંતર લુગડા ને એવું બધું લેવું છે, જોડા ને એવું.
ઈ તો ડુંગળી ની ખા એટલે અંતર તો થઈ જ જાય.
શેરવાની લેવી છે.
શેરવાની લેવી.
હા, સોફા.
હા ભાઈ, આ તો કે શેરવાની લેવી.
તો આ બધું લઈ દઉં, બધું લઈ દઉં. હવે ઈ આ 2-3 દીનું આ બાપુએ કીધું ને મુહૂર્ત આવ્યું છે. આ તો આ બધું અટાણું કરી આવી ગયું તમે.
હા,
હાલો.
અંતર હોત લેવું છે? કયું અંતર લેવું બેટા?
ડુંગળી બાઈ સારે એવું.
ભાઈ, તારું સારું.
આને ઓને આગળ દાઢી કરવા મોકલજો. ઓલો કોણ છે
ઓલો શું નામ છે? લંગો.
ત્યાં મોકલજો આને.
આ મુશી લંગે કરતી હતી બેટા આવી.
હા,
મારો દીકરો પણ આ લંગો કાયમ કાયમ સટતો એટલે ફેશન વાળી કરી લે. જો તો ભાઈ દેખાય તો બેટા, જો
સમય હારે હાલે સમય.
આવી તને ગમી હતી કે એને કરી દીધી બેટા?
મને ગમી.
હા, સારું સારું થાય. તો હવે આપણે લેવાનું તારે એટલું છે ને, અંતર ને એવું જ. બસ બીજું કઈ ઘોડી બોડી લેવાની છે? ઘોડી પણ લેવી છે?
માથે બેહીને પૈણવા જવું છે.
લે, ક્યાંથી ઘોડી લેવું? પીછડિયા લેવી છે બેટા? હે હે,
આ ખુશ થઈ ગયો.
પીઠડીયા.
એટલે જ કહું છું.
તને મન પડે ત્યાં લઈ લેવી.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. હાલો હાલો, તો હાલો હાલો, જાની
હાલો, જાનની તૈયારી કરો, હાલો.
હાલો હાલો, આજે.
તૈયારી.
સેવાની હા, સેવાની ભરતા પેલા એટલે.